નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. અમને કોલ આવ્યો કોલ આવ્યો એક ગ્રાહકનો કે અમે ડીમાર્ટમાં આવ્યા છે અને ડીમાર્ટની અંદર જે રેકની અંદર સામાન મૂકવામાં આવ્યો છે એમાં અલગ અલગ પ્રાઇઝો એક જ પ્રકારના પ્રોડક્ટ પર લગાવવામાં આવી છે. હવે જે પ્રોડક્ટની મિનિમમ પ્રાઇસ છે એ પ્રોડક્ટ જોઈ અમે લેતા હોઈએ છીએ અને જ્યારે બિલિંગ કાઉન્ટર પર જઈએ છીએ તો ત્યારે એના ભાવની અંદર ડિફરન્સ આવતો હોય છે. અમને કોલ આવ્યો, અમે સ્થળ પર આવ્યા, અમે આવીને જોયું તો અહીં એકસો બાર પણ આવી ચૂકી હતી અને એકસો બારના જે અધિકારી હતા એમણે પણ મધ્યસ્થી કરાવી અને સાથે જ બ્રાન્ચ મેનેજરને જણાવ્યું કે આ તમારી ત્રુટિ છે, ભૂલ છે, એને સુધારવી જોઈએ. જોઈએ તો એક દિવસ માટે બંધ રાખો અને બંધ રાખીને આ પ્રકારની જે પણ કમ્પ્લેન છે એનું સોલ્યુશન તમે લાવો, કારણ કે ગ્રાહક ડીમાર્ટનું નામ જોઈ સાંભળી અને આવે છે, ત્યાં એના બે પૈસા બચતા હોય માટે આવે છે, પણ અહીંયા તો છેતરાવાનો વારો હોય છે. તો અહીંયા ઘણા ગ્રાહકો છે, એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. ભાઈ, શું નામ છે આપનું?
મારું નામ આશીષ પટેલ છે.
શું ઘટના બની આશીષભાઈ?
સાહેબ, અમે અહીંયા પ્રોડક્ટ અમે રેગ્યુલર કસ્ટમર છે. મેં અગાઉ પણ અહીંયાથી ખરીદી ઘણી બધી કરી છે. બે ત્રણ વાર એવું થયું છે કે એમઆરપીએ ત્યાં ટેગ લગાવ્યો હોય એમઆરપીનો અને જે પ્રોડક્ટ લીધી હોય તેમાં ભાવ ફેર ઘણો હોય છે, કારણ કે એ લોકો ડિસ્કાઉન્ટ પ્રાઇસ લખે તો કસ્ટમરના મગજમાં એવું લાગે કે એમઆરપી ચારસો રૂપિયા છે, આપણને બસો રૂપિયામાં મળે છે, તો એ બસો રૂપિયાનો ફાયદો થાય છે. પણ ઘણી વખત એવું થાય છે કે એમાં પ્રોડક્ટ પર પ્રાઇસ ચારસોની જગ્યાએ સાડી ત્રણસો પર નીકળે છે. આ એક્ઝામ્પલ છે. આવી ઘણી બધી પ્રોડક્ટ અમે જોઈ છે કે જેમાં એ લોકો જે ટેગ લગાવ્યા છે એ ટેગમાં અને ત્યાં પ્રોડક્ટ જે ઉચકીને અમે લઈએ છીએ એમાં ભાવ ફેર ઘણો હોય છે. આ એક રીતનું કસ્ટમરની સાથે છેતરપિંડી કહી શકાય. અમે લેખિતમાં પણ ફરિયાદ આગળ આપી હતી. મારી એકવાર આઠ રૂપિયાનો ફરક આવેલો હતો, જે સેલિંગ પ્રાઇસ કરતાં એમણે બિલ મારું આઠ રૂપિયાનું વધારે લીધેલું હતું. એનું મેં લેખિત ફરિયાદ પણ આપેલી હતી. એમણે મને આપવાનો પણ રિફંડ આપવાનું પણ કીધું હતું, પણ એમને મેં રજૂઆત એ કરી હતી કે મને રિફંડ નહીં જોઈએ, પણ તમે આ બધી જે તમારી ભૂલો થાય છે આ સુધારો, કારણ કે કસ્ટમર હજારો રૂપિયાની ખરીદી કરતો હોય. ડીમાર્ટમાં મોટે ભાગે આ સામાન્ય વર્ગ આવતો હોય છે જે મહિનાની ખરીદી કરતો હોય, તેમાં હવે દસ હજારના બિલ પર એમના બસો પાંચસો રૂપિયા બચતા હોય, તેમાં જો આવી ભૂલોના લીધે એમને લોસ થતો હોય તે કસ્ટમરની સાથે એક જાતની છેતરપિંડી છે. આજે પણ અમે આવ્યા હતા, આજે લગભગ દસથી પંદર પ્રોડક્ટમાં અમે ચેક કર્યું, ઘણામાં એ રીતના ભૂલ નીકળી. એ લોકો એમઆરપી લખી હોય તે એમઆરપીની જગ્યાએ ત્યાં પ્રોડક્ટ મૂકી હોય તેને પ્રાઇસ અલગ લખેલી હોય. એ બ્રાન્ચ મેનેજરને રૂબરૂમાં બોલાવીને, સ્ટાફને રૂબરૂમાં બોલાવીને અમારી કમ્પ્લેન કર્યા પછી ફટાફટ એ લોકો ટેગ પણ બદલી કાઢે છે. ચારસો ચાલીસ ગ્રામનો કોલગેટનું પેકેટ હતું, તો અમે ચેક કર્યું તો સોરી, બસો ચાલીસ ગ્રામનું પેકેટ હતું, ચેક કર્યું તો બસો વીસ ગ્રામનું નીકળ્યું. ફરિયાદ કરી પછી તરત એ લોકો બસો વીસ ગ્રામનો ટેગ બદલી કાઢ્યો. આ રીતના જે કસ્ટમરની સાથે જો છેતરપિંડી થતી હોય તેના માટે એમણે ધ્યાન આપવું જોઈએ કે બીજી વાર આવું નહીં થાય.
તમે જ્યારે રજૂઆત કરી ત્યારે એ લોકોનું બિહેવિયર કેવું હતું અને પોલીસ આવી ત્યારબાદ એ લોકોનું બિહેવિયર કેવું હતું?
બિહેવિયરમાં પહેલા એવું હતું કે એ લોકો અમને એમ કન્વિન્સ કરવા માંગતા કે તમે એમ સાઈડ ઉપર આવો, એટલે એમ કાઇન્ડ ઓફ કહી શકાય કે કરપ્શન એમ જેવું કરતા કે આપણે એમ સેટિંગ કરી દે, એવી રીતના કરી દે. પણ જેવા એમ પોલીસ આવ્યા તેવા લોકો કહેવા લાગ્યા કે ચલો, આપણે આટલું જે કંઈ બી એમ ચેન્જીસ લાવવાના છે તે લાવી દઈશું, તે લાવી દઈશું. ને એવું નથી કે એમ રે- અ, પકડીને આપણે જોયા હોય ને એમાં પકડાયા. હવે બે પ્રોડક્ટ છે, બે પ્રોડક્ટમાં સિમિલર હોય, પ્રાઇસ સિમિલર હોવી જોઈએ, તો બી બેઉની અલગ અલગ છે ને મૂકેલી એ લોકો કમ્બાઈનમાં છે. હવે ધારો કે મેં એક બી કોઈ લોશનની બોટલ ઉચકી, તેમાં એકની પ્રોડક્ટ છે ચારસો ને તેર રૂપિયા, પણ ત્યાં એ લોકોએ એમઆરપી મારે ચારસો ને ચાલીસ રૂપિયા. ને સેમ સેમ એમાં ઊંધું બી થતું છે કે ચારસો ને ચાલીસ ને ચારસો ને તેર હોય. એ રીતના આપણા મગજમાં એવું થાય કે ચાલ ભાઈ, મને આટલા રૂપિયા ડિસ્કાઉન્ટ મળતું છે, ધારો કે ઓછું બી મળતું હોઈ શકે, ને એમાં છેતરવાનું આપણું જ છે, થતું છે.
તો તમે જુઓ છો એ મુજબ કે આ એ પરિવાર છે અને આ એ સભ્યો છે કે જેઓ આવ્યા હતા. અને સાથે જ હું હવે આપને બતાવવા માંગીશ કે આ સ્ટાફ છે. સૌથી પહેલા તો જ્યારે અમે મેનેજરને કહ્યું તો મેનેજર મને પોતાને સાઈડ પર બોલાવીને કહેતા હતા કે ભાઈ, આપણે અંદર અંદર સમજી લઈએ. મેં જ્યારે ના પાડી તો ત્યારે એમણે કીધું કે ભાઈ, તમે અહીંયા ઇન્ટરવ્યુ નહીં કરી શકો, તમે બહાર આવી જાઓ. એટલે અમે પાર્કિંગ એરિયામાં આવી ગયા અને અમે જ્યારે પાર્કિંગ એરિયામાં આવ્યા તો એમના જ સ્ટાફના લોકો અમારો પણ વિડીયો ઉતારતા હતા. ઉતારી શકે એ લોકો વિડીયો ઉતારે, એમને અમને કોઈ વાંધો નથી. અમે મીડિયા છે, અમે મીડિયા અમારું કામ કરીએ છીએ. કદાચ સ્ટાફને કીધું હોય કે ભાઈ, તમે મીડિયાનો વિડીયો ઉતારો તો સ્ટાફ મીડિયાનો વિડીયો ઉતારતા હતા. આ બેનને આપણે પૂછીએ કે એમણે મારો વિડીયો ઉતાર્યો છે, મને કોઈ વાંધો નથી, મને તો નવસારીના લોકો ઓળખે જ છે. બેન, તમે મારો વિડીયો ઉતાર્યો, તમે જાતે ઉતાર્યો કે તમને સાહેબે કીધું તમને?
ના ના, કોઈએ નથી કીધું.
તો તમે મારો વિડીયો ઉતાર્યો ને?
કોઈએ વિડીયો ઉતારવા નથી કીધું.
તમારા મોબાઈલમાં છે બેન, મેં પોતે જોયું. બેન, મેં પોતે જોયું. આટલું ખોટું તો ના બોલો, કારણ કે તમે મીડિયા સમક્ષ છો. તમે ભલે તમારું સ્ટેટમેન્ટ નહીં આપો, મને કોઈ વાંધો નથી. તમારા મેનેજર સાહેબ મને સાઈડ પર લઈ જઈને એમ કહેતા હોય કે ચાલો ભાઈ, આપણે અંદર અંદર સમજી લઈએ, પણ આ બિકાઉ મીડિયા નથી મેડમ. આ લોકો આમ જનતા છે. આમ જનતા એક વિશ્વાસ લઈને આવે ડીમાર્ટનું નામ આખા ની અંદર. અને મેનેજર સાહેબ, જી હા, મેં આ મેનેજર સાહેબ છે. મેનેજર જી, આપકા નામ ક્યા હૈ? મેનેજર જી, આપકા નામ ક્યા હૈ?
मैं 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 ऑथराइज नहीं हूँ कुछ बोलने के लिए सर।
તમે જુઓ છો એ પ્રમાણે આ જ મેનેજર છે જે હવે કહી રહ્યા છે કે ભાઈ, હું ઓથોરાઇઝ નથી કે પણ બોલવા માટે, જે મને સાઈડ પર બોલાવતા હતા ને કહેતા હતા કે આપણે અંદર અંદર સમજી લઈએ. એટલે તમે વિચાર કરો કે ડીમાર્ટની અંદર શું ચાલતું હશે. આ એક બેન છે. બેન, તમે શું કહેવા માંગો છો?
આ માટે તો તમારે હવે તમારા મીડિયાના મારફતે આ ડીમાર્ટનો હવે સુધારો કરવો જ જોઈએ, કારણ કે અમે લોકો મહિનાનો ઘણો ખરો સામાન અહીંયાથી જ લઈએ અને અમારા પૈસા અમે મહેનત કરીએ ત્યારે પૈસા આવતા હોય ને અમે અહીંયા પૈસા બચાવવા માટે અહીંયા ખરીદી કરવા આવીને અમારા જ પૈસા વધારે જતા હોય. આજે જ્યારે પકડાયા તો એ સ્ટાફ બી અમારી સાથે ગમે તેવું વર્તન કરતા હતા ત્યાં.
તો આ બધું તમારા મારફતે હવે સુધરવું જ જોઈએ. કાં તો ડીમાર્ટ બંધ કરો અને પછી નવેસરથી બધા ટેગ લગાવીને કરો.
તમે જોયું એ મુજબ કે પૈસા બચાવવા માટે આવતા હોય છે અને જેવા અમે નજીક ગયા એટલે પાછા અંદર ભરાઈ ગયા. પહેલા તો સેટિંગની વાતો કરી, સેટિંગ માટે અમે ના પાડી, એટલે અમને કે કે ભાઈ, અહીંયા તમે ઇન્ટરવ્યુ નહીં લઈ શકો. અમે પાર્કિંગ એરિયાના છેક ગેટ પાસે આવી ગયા તો ત્યાંથી એ લોકો અમારો વિડીયો ઉતારે. તમે જુઓ તો ખરા, એક તો ચોરી, ઉપર સે સીના ચોરી, આ કહેવત એકદમ સાચી પડે છે. અને જ્યારે એમના જે કર્મી, જે મહિલા કર્મી મારો વિડીયો ઉતારતા હતા, એમની પાસે અમે ગયા તો એમને પણ બોલાવી લેવામાં આવ્યા. એટલે આ છે નવસારીનું ડીમાર્ટ. એટલે નવસારીના ડીમાર્ટમાં તમે ખરીદી કરવા માટે આવો, ચોક્કસથી આવજો, પ્રેમપૂર્વક આવજો. તમારા બે પૈસા બચતા હોય માટે તમે આવો છો, પણ આ પ્રમાણે કદાચ કોઈ જગ્યાએ તમે છેતરાઈ નહીં જાઓ એની પણ કાળજી રાખજો. મેનેજરે તો ના પાડી દીધી, ઓથોરાઇઝ નથી. હવે તમે વિચાર કરો કે આટલું મોટું નવસારીનું ડીમાર્ટ અને એનો જે મેઇન મેનેજર છે એ જો ઓથોરાઇઝ નહીં હોય તો કોણ હોઈ શકે? કદાચ કંપની પોલિસી હશે, અમને કંપની પોલિસી સાથે કોઈ વાંધો નથી, પણ આ આમ જનતા છે કે જે એક વસ્તુ પર કદાચ એક કિલો ખાંડ પર બે રૂપિયા બી ઓછા હોય ને તો અહીં સુધી આવે. શું કામ આવે? કે ભાઈ, એનો ઘર ખર્ચની અંદર ફરક પડે. ગૃહિણીઓ એટલા માટે દોડે છે, પણ પરિસ્થિતિ કઈ જુદી છે. એટલે મારી આમ જનતાને તેમજ જે પ્રમાણે પોલીસ પ્રશાસને એકસો બારની જે ટીમ આવી હતી, એમના ઓફિસરે જે બહુ શાંતિથી પ્રેમપૂર્વક સમજાવ્યું કે જ્યાં જ્યાં ત્રુટિ છે, જે જૂનો માલ છે, નવો માલ છે, એનું બહાનું કાઢવામાં આવ્યું, તો ભાઈ, જૂનો માલ ને નવો માલ તમે અલગ અલગ રાખો. ભલે એક જ શેમ્પૂની બોટલ હોય, જૂનો માલ કદાચ એમને ચારસો ને તેર રૂપિયામાં પડ્યો હોય, નવો માલ ચારસો ને ત્રીસ રૂપિયામાં પડ્યો હોય, તો બંને અલગ અલગ મૂકો. એટલે લોકો ચારસો તેર પહેલા લે અને પછીથી ચારસો ત્રીસ લે, જો પતી જાય તો. એટલે એ સૂચન આપવામાં આવ્યું, એ માટેની એમને વાતો કરવામાં આવી. તેમ છતાં પણ તમે અત્યારે પણ કેમેરામાં જોઈ શકો છો, મેનેજર ફોન પર વાત કરી રહ્યા છે, સતત સ્ટાફ ત્યાંથી ડોકાઈ રહ્યું છે અને મેનેજર આટાફેટા કરી રહ્યા છે કે અમે કઈક રીતે માની જઈએ. પણ જી હા, આ navsari live છે. નવસારીની જનતાનો અવાજ મજબૂત કરતું એકમાત્ર માધ્યમ છે, એ એમને પાણીમાં નહીં બેસે. કેમેરામેન કૃષાંગની સાથે હું મહેશ ભટ્ટ, નિહાળતા રહો navsari live.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.